આહવા ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે રેડ ક્રોસ સોસાયટી મોબાઈલ મેડિકલ unit વાનને લીલી ઝંડી આપી. વઘઈ જિલ્લાના ડાંગના આહવા સિવિલ હોસ્પિટલ ખાતેથી આજરોજ વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સંચાલિત મોબાઈલ મેડિકલ યુનિટ વાનનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું હતું કે રાજ્ય શાખાના રેડક્રોસ સોસાયટીના પ્રમુખ શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે દરેક આદિવાસી વિસ્તારમાં આરોગ્ય સેવા મળી રહે તે હેતુથી મોબાઈલ મેડિકલ યુનિટ વાન ડાંગ જિલ્લામાં ફાળવવામાં આવી છે.
આજરોજ સિવિલ હોસ્પિટલ આહવા ખાતે રેડ ક્રોસ સોસાયટી મારફતે સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની 150 જન્મ જયંતિ પ્રસંગે દરેક આદિવાસી વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ મળી રહે એ હેતુથી આરઈસી ફાઉન્ડેશન દિલ્હી તથા અમારા રેડ ક્રોસ સોસાયટીના પ્રમુખ શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક આ મોબાઈલ યુનિટ શરૂ કરવા જઈ રહ્યું છે. અમારા પ્રમુખ શ્રી અજયભાઈ પટેલની નેમ હતી કે દરેક આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને ઘર આંગણે પોતાની આરોગ્ય સુવિધાઓ મળી રહે એ એમનો સ્વપ્ન હતું. તે સપનું આજે સાકાર થઈ રહ્યું છે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ડાંગ જિલ્લાની અંદર એક મેડિકલ યુનિટ માટે જે ગાડી આપવામાં આવે છે, એના આજે અમે લોકાર્પણ કરી રહ્યા છે. ખરેખર રેડક્રોસ સોસાયટીના અહીંના અમારી જે આખી ટીમ છે, ખૂબ સારી કામગીરી કરી રહી છે અને ડાંગ જિલ્લાની જનતા માટે ખૂબ એક આનંદનો, ખુશીનો એક અવસર પણ છે કે આ વાન દ્વારા ગામડે ગામ જે રેડક્રોસ સોસાયટીના જે કમિટી મેમ્બરો જે રૂટ નક્કી કરશે એ પ્રમાણે આ જે વાનની અંદર ડૉક્ટર પણ રહેશે, નર્સ બેન પણ રહેશે અને સ્ટાફ પણ રહેશે અને ઘર આંગણે એમને આ સુવિધા મળી રહેશે. એટલે ખરેખર અહીંની ટીમ જે છે ડાંગની અંદર ખૂબ સારી સેવા કરી જ રહી છે. આખી ટીમને અમારા એજી પટેલ સાહેબ, ડૉક્ટર સાહેબ છે, એમના નેતૃત્વ હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ આજે રેડક્રોસ સોસાયટીની જે પણ કામગીરી આવે છે એ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. એનો લાભ અમારી ડાંગની જનતાને થવાનો છે. ત્યારે ફરીથી આ રેડક્રોસ સોસાયટીનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે એમણે ડાંગ જિલ્લાની અંદર એક પસંદગી કરીને આજે આ આપણે એક મેડિકલ યુનિટ માટે એમને જે ગાડી આપી છે, એમનો પણ આભાર માનીએ છીએ.